મેડમ, ફર્સ્ટ ગેરમાં લ્યો, સેકન્ડ ગેરમાં લ્યો. નહીં મેડમ, આ રોંગ છે. ફોર્થ ગેરમાં વહી ગયું, ગાડી ઝટકો મારીને બંધ પડી જશે. ગેર ચેન્જ કરવા માટેની મેડમ હું તમને એક સિક્રેટ ટિપ્સ આપું, જો શીખતા હોય ને એના માટે બહુ કામની વસ્તુ છે. અત્યારે ગેર થર્ડ અને ફોર્થની વચ્ચે છે. ફર્સ્ટ ગેરમાં લેવા માટે આવી રીતની હાથની પોઝિશન રાખવાની છે. ડાબી બાજુ સીધું પ્રેશર ને આ ફર્સ્ટ ગેર. ફર્સ્ટમાંથી નોર્મલ ડાબી બાજુ પ્રેશર રાખશો એટલે સેકન્ડ ગેરમાં આવશે, ફોર્થ ગેરમાં નહીં જાય. બરાબર છે? અને અહીંયા ફર્સ્ટ અને સેકન્ડની વચ્ચે ન્યુટ્રલમાં મૂકી દેશો એટલે થર્ડ અને ફોર્થની વચ્ચે ન્યુટ્રલમાં આવી જશે. ઉપર નોર્મલ પ્રેશર આપશો એટલે થર્ડ ગેર, નીચે પ્રેશર આપશો એટલે ફોર્થ ગેર. ન્યુટ્રલ લઈ અને જમણી બાજુ પ્રેશર આપીને ઉપર લેવાનું, fifth gear, neutral, six gear. જો આવી રીતે ગેર પાડશો ને તો મેડમ તમારે ભૂલ નહીં થાય. કેમ આવી રીતે હાથ રાખીને આ પેલો અને આગળ તમારું ધ્યાન હશે અને આવી રીતે લેશો એટલે ફોર્થ ગેર જશે. અને સેકન્ડ ગેરમાં હશે ત્યારે તમે આવી રીતે ઉપર હાથ રાખીને આમ કરશો તો ફિફ્થ ગેરમાં વહી જશે. ગેર પ્લસ જશે એટલે ઝટકો મારીને ગાડી બંધ પડી જશે. ઓકે, સમજાઈ ગયું?
ઓકે.
આવી જ અવનવી ડ્રાઇવિંગ શીખવા માટેની ટિપ્સ માટે અમારા પેજને લાઇક અને ફોલો જરૂરથી કરજો. અને હા મિત્રો, જો તમારા ગ્રુપમાં પણ કોઈને ડ્રાઇવિંગ શીખવું છે તો Savani Motor Driving Schoolની અવશ્ય મુલાકાત લેજો.